ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ અને એમના મિત્રો દ્વારા જૂનાગઢ NSUIના પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરી અને ગણેશગઢમાં લઈ જઈને તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. જૂનાગઢમાં અનુસૂચિત જાતિના યુવકને ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા માર મારવાનો મામલો સામે આવ્યો છે. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ અને એમના મિત્રો દ્વારા જૂનાગઢના NSUIના પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરી અને ગણેશગઢમાં જઈ ઢોર માર મારવામાં આવ્યો હતો. સંજય સોલંકીનું ગોંડલના ધારાસભ્યના પુત્રએ અપહરણ કરી અને માર માર્યો હતો. ફરિયાદ દાખલ થઈ અને એને દિવસો વીતી ગયા બાદ પણ ગણેશ જાડેજાની ધરપકડ ન કરવામાં આવતા અનુસૂચિત જાતિના લોકોમાં રોષ જોવા મળ્યો. રોષે ભરાયેલા ધોરાજી અનુસૂચિત જાતિના લોકોએ તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ કરવાની માંગ સાથે ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડ ના થઈ તો ઉગ્ર આંદોલનની ધોરાજી અનુસૂચિત જાતિના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે.
ધોરાજી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ દ્વારા જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના પુત્ર ઉપર હુમલો થયેલો છે, એનું અપહરણ કરી અને માર મારેલો છે. જે બાબતે એની તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજે આવેદનપત્ર આપી.